રામ રામ, હું જેની ઠુમ્મર, અમરેલી લોકસભા ઉમેદવાર. આજે હું વાત કરવા આવી છું શિયાળબેટ ગામ. આ શિયાળબેટ એટલે જાફરાબાદ તાલુકાનું છેલ્લું ગામ અને સાથે સાથે કહી શકાય કે અમરેલીનું પણ છેલ્લું ગામ. આ ગામની એક તરફ આટલી મોટી પોર્ટ અને કંપનીઝ છે, છતાં પણ આ ગામના યુવાનોને મુલાકાત લીધી, મેં ખૂબ બધા પ્રશ્નોની ચર્ચાઓ કરી, ત્યારે આ ગામના યુવાનોને રોજગારી માટે બહાર જવું પડે છે, સ્થળાંતર કરવું પડે છે. આખું ને આખું ગામ ખાલી છે, તાળા લાગેલા છે, કારણ કે અહીંયા કોઈ જ રોજગારીની તક નથી. અહીંયા જો આમને જાફરાબાદની જેમ શિયાળબેટ ગામને પણ પોર્ટ એટલે બંદર જાહેર કરવામાં આવે તો આ ગામને તો પ્રવાસન ક્ષેત્રમાં લઈ શકાય એટલી બધી તકો પ્રાપ્ત કરાવી શકાય એમ છે. આટલા વર્ષો પછી પણ આ ગામમાં 2021 પછી વીજળીનો પ્રશ્ન છે. અહીંયા ફ્રીજ નથી ચાલતું, અહીંયા એસી પણ નથી ચાલતું, ટીવીના પણ ફાંફા છે, ફક્ત એક નાની એવી લેમ્પ બલ્બ ચાલી રહ્યો છે. ખૂબ મુશ્કેલીભર્યા દિવસો આ ગામ, આખો એ શિયાળબેટ ગામ કે જે 12,000 કરતાં પણ વધારે વસ્તી ધરાવે છે. શાળા ફક્ત 10 ધોરણ સુધી છે, પણ શિક્ષણનું પ્રમાણ કહી શકાય કે અત્યારે સારું છે. સરકારી હોસ્પિટલ જે કહેવાય અદ્યતન હોસ્પિટલ અહીંયા નથી. અહીંયા ફક્ત એક આરોગ્ય કેન્દ્ર છે, જેમાં ડૉક્ટરોને પણ કોઈ ઠેકાણા નથી, જેનાથી પ્રેગ્નન્ટ મહિલાઓને જો ઇમરજન્સીમાં બહાર જવું પડે તો તમે જુઓ કે આખો દરિયો પાર કરીને છેક રાજુલા સુધી જવું પડે છે. ત્યારે આ ગામની પરિસ્થિતિ કેટલી મુશ્કેલીભરી કહી શકાય. હું ખાતરી આપવા માટે આવી છું કે દરિયાકાંઠાના જે પ્રશ્નો છે, ખૂબ બધા સંઘર્ષ કરી રહ્યા છે દરિયાકાંઠાના લોકો, માછીમારો, ત્યારે જેની ઠુમ્મર ચૂંટાઈને આવશે, સંસદ સભ્ય બનીને આવશે તો આપના માટે ઊભી રહેશે. જે જે અમે પરિસ્થિતિ કીધી, જે જે સમસ્યા કીધી, એની માટે અવાજ ઉઠાવશે અને કંઈક ગામ માટે સારું કરીને બંદરનું બિરુદ અપાવશે એવી ખાતરી આપું છું. આપ સૌનો ધન્યવાદ.